જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે, બરાબર? અને જય માતાજી. તો કેમ છો તમે બધા? મજામાં છો? અને વાતાવરણ થોડું તડકો નહીં. તો મિત્રો, તો હમણાંથી અમારા બ્લોગ આવતા નહીં, કારણ એ જ છે કે હમણાં તબિયત ખરાબ બહુ રહો અમારી. સિદ્ધરાજને પણ તાવને શરદીને એવું થઈ ગયું હતું અને મને પણ તાવને એવું આવી ગયું હતું. અને ભગવાન થોડી તબિયત વધારે ઈવાની થોડીક ખરાબ છે, જેમ કે ઈવાને ઓપરેશન કરાવવાનું છે. એટલે આજે શૂટિંગ હતું એમને, પણ શૂટિંગ એમને કેન્સલ રાખેલું હોય. અને જુઓ ને મિત્રો, તો એમને ઓપરેશન કરાવ્યા વગર ચાલે એવું જ નહીં. આની પહેલાં બી એમને ઓપરેશન કરાવેલું હોય અને વળી પાછું ઓપરેશન કરાવવાનું હોય ઈવોને. તો તમને કહીશું, બરાબર? આજે એમને દાખલ થવાનું, શાયદ દવાખાને જશે. ઈવન શું કેસ ડૉક્ટર, એના માટે હવે એના ઉપર બધું આધાર છે. જેમ કે શૂટિંગમાં જ્યાં તો નહીં. અને મિત્રો, તો ઈવોને ખાલી તમને લોકોને હસા, બાકી એ તો દુઃખી જ છે હોય હંમેશા. બાકી તો શું કહીએ આમાં, ઈવોને તકલીફ વધારે છે, મગજની ને બધી તકલીફો વધારે હોય, એટલા માટે ખાલી એ માણસ હસતો દેખાય જ છે, હસતો તો હોત જ નહીં કોઈ દિવસ, બરાબર? તો દુઆ કરજો કે એમને સારું થઈ જાય, બધું બધું મસ્ત થઈ જાય અમારો. અને હમણાં અમારા ઇશ્યુ એટલા ચાલે ને ઘરમાં કે હું માદી પડું, સિદ્ધરાજ માદો પડો, બધા માદા જ પડે, વારા પરથી વારા પરથી બધા માદા જ પડે. એટલે મિત્રો, અમારા વ્લોગ એ નહોતા આવતા હમણાંથી, 5-6 દિવસ થઈ ગયા છે. તો ચલો, મેં તો આજે થોડા ખારા થઈ, મતલબ તબિયત સારી થઈ ગઈ છે, મેં તો બ્લોગ બનાવી દઈએ. ચા નાસ્તો કર્યો છે, હાલ જ રોટલી વઘારી હતી. અને જો રાતે કપડાં અહીંયા સૂકી દીધા હતા આપણે, કેમ કે વરસાદ આવે એટલે બહાર કપડાં સુકાય. જો કેટલી હજુ અહીંયા જ પડીશ. આપણે ઘરમાં તો ઓલરેડી અંધારું જ છે, કેમ કે લાઇટ ગઈ છે અત્યારમાં, લાઇટ જતી રહીશ આપણે, એટલા માટે લાઇટ સજ નહીં. અને જો સવારનું તમે જોઈ શકો છો, બધું કામ પડ્યું જ છે આપણે, બરાબર? અને સિદ્ધરાજને અમારા ઉમંગ આવ્યા હતા, મારા વાઘુભાના મોટા ભાઈના છોકરો ઉમંગ, તો એ લઈને ગયો બારે. ત્યાં સુધી કામ મેં તો પાલી દઈએ આપણે, પણ ફટાફટ લાઇટ નહીં એટલે શું કરવાનું તાર, બરાબર? ચલો મિત્રો, તાણ વાઘુભા આવે એટલે તમને મળાવું, કેમ કે બહાર ગાડી સર્વિસ કરાવવા ગયા છે. એમને સમર ગાડી થોડીક બગડી ગઈ છે, હમણાંથી સર્વિસ કરાવી નહીં ગાડી, એના હિસાબે થઈને ગાડીમાં અવાજ ને એવું આવતું હતું, તો ગાડી સર્વિસ કરાવવા ગયા છે. અને કિલોમીટર કંઈક ઓઇલ કે ને ઓઇલ એ કંઈક કરાવવા જશે, આપણને ખબર પડતી નહીં વધારે પડતી. તો એ તો આપણે ગેટની બહાર જ છે ગેરેજ, એટલે વાંધો નહીં. તો મિત્રો ચલો, બને રહેજો બ્લોગમાં. જો મેર પડશે દવાખાને જવાનો, હું જોડે જઈશ તો બ્લોગ બનાવીશ, કેમ કે સિદ્ધરાજને લઈને તો આપણે દવાખાને જવાય નહીં. તો કોશિશ કરીશ કે હું જઉં તો બનાવીશ, બાકી તમને મળીશું વાઘબા આવે એટલે. જય માતાજી. તો મિત્રો, આ છે આપણે વાઘુભા આવી ગયા, બહાર ગયા હતા.
હમ.
બોલો, ચોજીને?
ગાડી સર્વિસ કરવા મૂકી છે. ફૂલ સર્વિસ આવી હતી, 40,000 કિલોમીટર હેડી છે અને ઉપર 500 કિલો એટલે ફૂલ સર્વિસ છે.
એને ઓઇલ કહેવાય ને, એવું જ કહે ને
ઓઇલ બદલાશે, બધું જ થઈ જશે ગાડીનું પૂરેપૂરું એલાઇનમેન્ટ બધું પૂરું.
સીધો બોલો હન કોક.
શું કહો છો? ચાલો મળીએ, જય માતાજી.
તો મિત્રો, જો અમારો સિદ્ધરાજ છે ને, કેવો રમત જો. સીધો આઈ જા. હે કવાયું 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 કવાયું, પાસો વાર પાસો વાર આવતું રે. આ તો માસી જો. એ કવાયું કવાયું કવાયું, નાચજે સીધા. ચક્કર આવશે સીધા, ચક્કર આવશે. હા હા હા. ઓ ઓ ઓ ઓ, આ તો લાઈટ નહીં પાછી, લાઈટ નહીં. એમ બહાર ખાટલો ઢાળીને બેહી રહ્યા નહીં સીધા. સીધું. તો મિત્રો, લાઈટ નહીં ને અમે સિદ્ધરાજને બહાર બેહી રહ્યા. જો કામે પડીશ બધું, કચરો વાળે, ખાલી વાસણ કરવા ચાના નાસ્તાના. સીધું, એ સીધું, હા એ માટી. તો ચાલો મિત્રો, બને રહેજો.